હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે બનાવી છે મેં ગણપતિ બાપાને ધરાવવા માટે બુંદી. તો આ બુંદી મેં જે છૂટી છૂટી બુંદી હોય ને, આમ કોરી કોરી, બહારથી કોરી હોય અને અંદરથી એકદમ આમ રસદાર હોય એવી બુંદી બનાવી છે. તો અમુક બાબતોનું ધ્યાન રાખીએ ને એટલે આ બુંદી આપણે બહુ સરસ બનતી હોય છે. તો ચાલો જોઈએ આ બુંદી મેં કેવી રીતે બનાવી છે. તો અહીંયા બે વાટકી મેં બેસન ચાળી લીધું છે અને ફરી એ વાટકી હું તમને ભરીને બતાવું. આ બેસન મેં જે પેકેટવાળું બેસન આવે ને એ બેસન લીધું છે, ઘરનું બેસન નથી લીધેલું. ઘરનું બેસન લેવું હોય તો એ પણ લેવાય, એનાથી પણ સારી જ બને છે, પણ આજે મેં પેકેટવાળા બેસનનો ઉપયોગ કર્યો છે. આ બે વાટકી આખી ભરી અને બેસન લીધું છે. અને હવે એમાં હું પહેલાં અત્યારે એક વાટકી ભરીને પાણી લઉં છું અને થોડું થોડું લોટમાં પાણી એડ કરી અને મિક્સ કરી લઈશ. અત્યારે મેં આ એક વાટકી પાણીનો ઉપયોગ અત્યારે કર્યો છે અને હવે આ બીજી વાટકી ભરીને પાણી લીધું છે. હવે આપણે જોઈએ કે આમાંથી કેટલું પાણી આપણે જોઈશે. તો થોડું થોડું પાણી આવી રીતે ઉમેરતા જવાનું અને આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. લગભગ તો આપણે એક વાટકી લોટ હોય તો પોણી વાટકી જેટલું પાણી જોઈએ, એટલે અહીંયા આપણે બે વાટકી લોટ હતો તો દોઢ વાટકી પાણી જોયું. અને હવે આ બેસનને આપણે ફેંટવાનું છે. આ એક ખાસ સ્ટેપ એવો મહત્ત્વનો છે કે આનાથી જ બુંદી સારી બને. અને આ બેટરને આપણે મિક્સરમાં પણ ફેંટી શકીએ તો આપણું કામ બહુ સરળ થઈ જાય, પણ આજે હું આ વિસ્કરથી એને ફેંટી રહી છું. અને આ બેટર ફેંટતા મારે પંદર મિનિટ જેટલો સમય લાગ્યો છે. જો હું તમને બતાવું, આવી રીતે પાણીમાં આમ ઉપર તરે એવું બેટર આપણું થવું જોઈએ. અને આપણે બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. અને જો કદાચ તમારે ઢીલું બેટર થઈ ગયું તો બેસન ઉમેરી દેવાનું, અને થોડું વધારે થીક બેટર થઈ ગયું હોય તો પાણી ઉમેરી દેવાનું, આપણે સુધારી લેવાનું. હવે આને આપણે ઢાંકીને દસ મિનિટ રહેવા દઈશું. હવે આપણે ચાસણી માટે અહીંયા બે વાટકી ખાંડ લઈશું અને દોઢ વાટકી પાણી લઈશું. આપણું ખાંડ અને પાણીનું માપ છે, આવી રીતે આપણે લઈ લેવાનું. હવે આને એક બાજુના ગેસ પર ધીમે ધીમે ચાસણી થવા દઈશું અને બીજી બાજુ આપણે બુંદી કરીશું. તો એના માટે જો આવી ખમણી દરેકના ઘરમાં હોય, આના હોલ મીડિયમ સાઇઝના હોલ છે, બહુ મોટા હોલ નથી, એટલે એની બુંદી સારી બનશે. અને જો કોઈ આવું આવી પ્લેટ હોય ને જેના હોલ દૂર દૂર હોય એ લેવાની, પણ આવા નજીક હોય ને એવો હોલ હોય ને એવો ઝારો કે એવી પ્લેટ નહીં લેવાની.
હવે આપણું આ બેટર તમે જુઓ, તમને જોતાં જ ખ્યાલ આવશે કેટલું આમ અંદર હવાના કણ ભરાઈ ગયા છે અને એકદમ આમ તમને બબલ્સ દેખાશે. હવે આપણું જે તેલ તળવા માટે ગરમ થવા રાવા દીધું છે એમાંથી બે ચમચી ગરમ તેલ આપણે આ બેટરમાં એડ કરી દેવાનું છે. આમ આપણે સોડા કે એનો કશું એક ચપટી પણ ઉમેરવાની જરૂર નથી, એમ છતાં આપણી બુંદી સરસ થશે. તો જો આ બેટરની કન્સિસ્ટન્સી મેં આવી રાખી છે. જો આવી રીતે એક એક ટીપું આમ પડતું જાય એવું આપણે બેટર રાખવાનું. હવે જો આ ચાસણીને હું થોડી વાર હલાવી લઉં અને એકદમ ધીમા ગેસે થઈ રહ્યું છે. હવે આપણે તેલ ચેક કરી લઈએ તો જો થોડી વાર પછી એ ઉપર આવ્યું અને હવે જો બીજી વાર થોડું ઝડપથી ઉપર આવી ગયું, જે આપણે એક એક ડ્રોપ્સ મૂક્યા એ. તો હવે એને કાઢી લઈએ અને આપણું તેલ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે બુંદીને પાડી લઈએ અને જે આપણે ખમણી છે એ થોડી હાઈટ પર રાખવાની, એકદમ નીચે નહીં રાખવાની અને વધારે ઊંચી પણ નહીં રાખવાની. હવે આવી રીતે ધીરે ધીરે બુંદી એની જાતે પડે એવી રીતે આપણે ચમચાથી બેટર ખમણીમાં રેડતા જઈશું અને આવી રીતે બુંદી પડતી જશે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈની વચ્ચે આપણે રાખવાની છે. ખમણીમાં એકથી દોઢ કડસી જેટલું બેટર આપણે લેવાનું છે અને આ જે તેલ દેખાય એ તેલની સપાટી પર બધી જ આમ બુંદી બુંદી થઈ જાય એટલું જ બેટર આપણે રેડવાનું છે, વધારે પડતું બેટર ખમણીમાં નથી રેડવાનું. અને હવે આને આપણે ઝારાથી મિક્સ કરી લઈશું એટલે બુંદી બધી બાજુથી ક્રિસ્પી થઈ જાય. અને આને આપણે આપણને એવું થાય કે ક્યાં સુધી આને તળવાની, તો જ્યાં સુધી આ બબલ્સ થતાં બંધ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. આમ આપણે તળતા હોય ને ત્યારે જ આપણને આમ ઝારા સાથે અથડાય એટલે આમ અવાજ આવે, એકદમ આમ ક્રિસ્પી હોય ને એવો અવાજ આવે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે હવે આ બુંદી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે જો આ તમને દેખાય છે ને, આવું થઈ જવું જોઈએ. હવે આને આવી રીતે આપણે એવા ઝારામાં લઈ લઈશું કે બધી બુંદીમાંનું જે તેલ છે સારી રીતે નીકળી જાય. જો અહીંયા આપણી આ એક બેચ ફ્રાય થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જો ફટાફટ બુંદી થઈ જાય, બહુ વાર ના લાગે એમ તો. અને હવે આપણે આ સાફ કરી લેવાની, આવી રીતે ખમણી કપડાથી લૂછી લેવાની અને પછી જ આપણે બીજી બેચ ફ્રાય કરવાની છે. અને જો આવી રીતે આપણે બેટર ખમણીમાં રેડવાનું છે. અને જો આપણે હાઇટનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે ઊંચી પણ ખમણી નહીં રાખવાની અને એકદમ નીચી પણ નહીં.
આવી રીતે આપણે બધી જ બુંદી તૈયાર કરી લઈશું. અને ક્યારેક એવું બને કે આવી રીતે વધારે બેટર પડી જાય તો એકને એક જગ્યાએ આમ બુંદી વધારે આમ મોટો ગઠ્ઠા જેવું થઈ જાય, પણ એને ક્રિસ્પી થઈ જવા દેવાની અને પછી તોડી લેવાની, એટલે બુંદી તો આપણી સારી જ થશે, બગડશે નહીં. અને જો આપણે ઝારો રાખીને એમાં બુંદી પાડતા હોય ને તો ઝારાને ફેરવી શકાય, પણ આ ખમણી મોટી છે એટલે ખમણીને ફેરવી શકાતી નથી, એટલે ઘણી વખત એકને એક જગ્યાએ વધારે ટીપા પડે તો એવું મોટું થઈ જતું હોય છે. જો આપણે આ બીજી બેચ પણ ફ્રાય થઈ ગઈ છે. અને ઘણી વખત એકાદ ઘાણમાં એવું પણ બને કે આ તેલ હોય ઠંડુ થઈ ગયું હોય, આપણે ગેસ ધીમો કર્યો હોય, આપણે ખમણી લૂછતા હોય તો એવું પણ ક્યારેક બનતું હોય છે. પણ જો એ ચપટી બુંદી થઈ ગઈ હોય તો ભલે ચપટી થઈ હોય, પણ એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની. હવે જો આ ચાસણી ધીમા ગેસ પર થવા દીધી હતી, એને ધીમા ગેસ પર ઉકળવાના ચાલુ થઈ પછી સાત પાંચ સાત મિનિટ ઉકળવા દીધી અને હવે ગેસ બંધ કરી દીધો છે મેં. અને જો આપણી આ બુંદી તળાઈ ગઈ છે. હવે આવી રીતે બધી બુંદી તળી લઈશ અને છેલ્લે થોડી બુંદી મેં આવી ગ્રીન કલરની બનાવી દીધી, જેનાથી બુંદીનો દેખાવ સરસ લાગે. અને જો આ બુંદીનો શેપ બરાબર નથી પણ એકદમ ક્રિસ્પી જ બની છે. હવે જો આ બુંદીનો અવાજ સાંભળીને તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી બની છે. એટલે બુંદી ક્રિસ્પી બને ને તો જ અંદર એ ચાસણી સારી રીતે એબ્ઝોર્બ કરે. હવે જો આવું ક્યારેક મોટું રહી ગયું હોય તો એને હાથથી આવી રીતે તોડી દેવાનું. હવે જો સરસ મજાની આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. ખાલી બે જ વાટકી બેસનથી ઘણી બધી આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. જો આ આવી રીતે તોડીએ ને ત્યારે તૂટી જાય એ બુંદી. અને આ જો મેં પહેલાં બે ડ્રોપ્સ નાખ્યા હતા એ બુંદી છે, મેં કાઢી લીધી હતી. પણ જો આવી નહીં થવા દેવાની, એને દબાવી તો આમ ચપટી થઈ જાય. આ આવી થવી ના જોઈએ બુંદી. જો આવી થવી જોઈએ, એકદમ ગોળ મોતી જેવો દાણો અને એકદમ ક્રિસ્પી. હવે ચાસણી ઠંડી થઈ ગઈ એટલે ફરીવાર મેં ગેસ પર રહેવા દીધી. અને જો ચાસણી તમને બતાવી દઉં, ખાલી આમ મધ જેવી ચીકણી થવી જોઈએ, એક પણ તાર કે એવી આપણે નથી કરવાની. હવે પહેલાં હું આ ગ્રીન કલરની બુંદી છે એને થોડી વાર માટે આમાં આમ ઉભરો આવે ને ચાસણીમાં ત્યાં સુધી થોડી વાર રહેવા દઉં અને પછી કાઢી લઉં, એટલે આનો કલર આવો જ જળવાઈ રહે એના માટે મેં આવું કર્યું છે. અને હવે આ બાકીનું જે ચાસણી છે એમાં હું ઓરેન્જ કલર ઉમેરી દઉં એટલે બધી ચાસણી ઓરેન્જ કલરની થઈ જાય અને આપણે બુંદી ઉમેરીશું અંદર એ પણ ઓરેન્જ કલરની થઈ જશે.
હવે બધી બુંદી આપણે ચાસણીમાં ઉમેરી દઈએ અને બુંદીને ચાસણીમાં મિક્સ કરતા જઈએ. અને હવે હું ગેસ આ જે ચાસણીનો છે બંધ કરી દઈશ, કારણ કે ચાસણી સારી એવી ગરમ થઈ ગઈ છે, એટલે બધી જ બુંદીમાં ચાસણી સારી રીતે શોષાઈ જશે. હવે વાસણ મને નાનું પડી રહ્યું છે એટલે હું એ મોટી કથરોટમાં બધી બુંદી લઈ લઈશ. ગેસ મેં બંધ કરી દીધો છે અને તમે જો આ દેખાય છે ને ચાસણી, એટલે બધી જ ચાસણી અંદર શોષાઈ જશે બધી બુંદીમાં. અને હવે આને ઢાંકીને રહેવા દઉં અને દસ મિનિટ પછી મેં આ ફરી બધું સારી રીતે મિક્સ કરી લીધું, એટલે બુંદી ઉપર નીચે કરી લીધી, એટલે જે ઉપર કોરી બુંદી હોય તો એ રસદાર થઈ જાય. એટલે આવી રીતે આપણે રહેવા દઈએ ને ત્યારે વચ્ચે વચ્ચે આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું. જો હવે આ હું બીજી વખત મિક્સ કરી રહી છું, એટલે આપણે ઢાંકીને રહેવા દઈએ ને પછી વચ્ચે આવી રીતે એક બે વખત મિક્સ કરી લેવાની. હવે આમાં જે ગ્રીન કલરની બુંદી આપણે રાખી છે એને એડ કરી દઈશું અને આ મગજતરીના બી જે મેં શેકીને લીધા છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને આમાં મેં બે ચમચી જેટલું ઉપર ચોખ્ખું ઘી ઉમેર્યું, એટલે એના હિસાબે એકદમ આમ ચમક આવવા લાગી બુંદીમાં, જે મારે તમને બતાવવાનું રહી ગયું છે, એટલે બે ચમચી મેં ચોખ્ખું ઘી ઉપર ઉમેર્યું હતું. હવે જો એકદમ આવી રીતે રસદાર આપણી આ બુંદી તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.